અઢીસો મૂર્તિઓ બનાવેલી છે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે ત્યારે દસ થી બાર મૂર્તિઓ જેવી છે જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિકાર મૂર્તિકારને બીજાને પૂછપરછ કરતા એ છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખે છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે તો એનું કેવું છે કે મારા જોડે વીસ એક મજૂર વીસ થી પચીસ મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બની જોવા માટે આવતા હોય સાથે પરિવાર બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે અને માટીની મૂર્તિઓ છે ભેજ વાતાવરણ જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ માટી બહારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન પણ એને નુકસાન થઈ જાય એનું જણાઈ આવે છે

અને ભેજ વાતાવરણ છે સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવી છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે જેના કારણે જે લોકો જોવા આવે છે પોતાના ઓર્ડરની મૂર્તિ લેવા આવે છે અને સાથે બાળકોનો પરિવાર બી આવતો હોય છે કોઈકના હાથ પર તૂટો હાથ અને નીકળતા મૂર્તિ બહાર કાઢતા હોય દરમિયાન બી મૂર્તિના સામાન્ય ભાગ અડી જવાથી પણ આવું નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે લોકોને અપીલ કરીએ છીએ કે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર કોઈ અફવા ચાલે ઉપર ધ્યાન ના રાખવું પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાવી આવેલું નથી લોંગ ટાઈમથી મૂર્તિ લેવા હજારો લોકો આવતા હોય માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે જેના કારણે આવો બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે